આ પ્રસંગે યુવાનો ગામમાં સમયુ કરી આરતી સ્વાગત કરવામાં આવ્યું હતું અને અગ્નિવીરે સલામી આપી માથાનો તાજ માતા પિતાને પહેરાવ્યો હતો માતા પિતાને ખુશી છલકાઈ હતી અને માતા પિતાએ સેલ્યુટથી સન્માન આપ્યું હતું આ સ્વાગત યાત્રા નસરતપુરા પાટિયા શરૂ થઈને પતિપુરા ગામ સુધી કાઢવામાં આવી હતી આ પ્રસંગે સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ છવાયો હતો હું વનમી સેન્ટર સિકંદરાબાદ તેલંગણા મારી ટ્રેનિંગ હતી ત્યાંથી હું ટ્રેનિંગ પૂરી કરી અને મારે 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 વતન ફતેપુરા શિરવાડા ગામમાં આવ્યો ત્યાં મારું સામયું કર્યું અને મને ખૂબ ખૂબ આભાર પાઠવ્યો તેઓએ મારો આભાર પાઠવ્યો તે બદલ હું તેમને ખૂબ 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 અભિનંદન પાઠવું છું અને આપણા દેશના યુવાનો ગુજરાતના અને આપણા જેમ કે બનાસકાંઠાના આ આજુબાજુના બધા યુવાનો આ અગ્નિવીર યોજનામાં લાગે આર્મીમાં જોડાય અને દેશની સેવા કરે એ બદલ હું તેમને વિનંતી કરું છું અને તેઓ આગળ જશે તો આપણું ગુજરાતનું નામ પણ રોશન થશે જય હિન્દ